નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને સીસીઈની પરીક્ષા માટે બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, ભારતનું રાષ્ટ્રગીત કયું છે? તો ભારતનું રાષ્ટ્રગીત છે વંદે માતરમ. બીજો પ્રશ્ન છે, ભારતના રાષ્ટ્રગીતને મૂળ કઈ અને કોની રચનામાંથી લેવામાં આવ્યું છે? તો રાષ્ટ્રગીતને આનંદ મઠમાંથી લેવામાં આવ્યું છે અને તેની રચના બંકિમચંદ્ર ચેટર્જી એટલે કે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે કરેલી છે. ત્રીજો પ્રશ્ન છે, સૌપ્રથમ રાષ્ટ્રગીત કોંગ્રેસના કયા અધિવેશનમાં અને ક્યારે ગાવામાં આવ્યું? તો બારમાં કોલકાતા અધિવેશનમાં ઈસવીસન અઢારસો ને છન્નુંમાં. ચોથો પ્રશ્ન છે, શક સંવતની શરૂઆત કયા ઈસવીસનથી થઈ? ઈસવીસન ઇઠ્યોતેરથી. પાંચમો પ્રશ્ન છે, ચૌદ પંદર ઓગસ્ટની મધ્યરાત્રિએ કેન્દ્રીય સચિવાલયમાં સૌપ્રથમ કોના દ્વારા રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું? M S Subbulakshmi. છઠ્ઠો પ્રશ્ન છે, ભારતનું રાષ્ટ્રીય પંચાંગ કયા સંવત પર આધારિત છે? શક સંવત. સાતમો પ્રશ્ન છે, ભારતીય રાષ્ટ્રીય પંચાંગનો સૌપ્રથમ મહિનો કયો છે? ચૈત્ર. આઠમો પ્રશ્ન છે, ભારતીય રાષ્ટ્રીય પંચાંગ એટલે કે શક સંવતનો પ્રથમ દિવસ કયો છે? બાવીસ માર્ચ. લીપ યર હોય તો એકવીસ માર્ચ. નવમો પ્રશ્ન છે, ભારત સરકાર દ્વારા ક્યારે શક સંવતને રાષ્ટ્રીય પંચાંગ તરીકે સ્વીકારવામાં આવ્યો? બાવીસ માર્ચ ઓગણીસો સત્તાવન. દસમો પ્રશ્ન છે, રાષ્ટ્રીય ગીતને સૌપ્રથમ કોના દ્વારા તાલબદ્ધ કરવામાં આવ્યું? યદુનાથ ભટ્ટાચાર્ય દ્વારા.
ભારતનું રાષ્ટ્રીય પશુ અને તેનું લેટિન નામ કયું છે? તો ભારતનું રાષ્ટ્રીય પશુ છે વાઘ, જેનું લેટિન નામ છે પેન્થેરા ટાઇગ્રીસ લિનાયસ. બારમો પ્રશ્ન છે, ભારતીય ધ્વજ સંહિતામાં ક્યારે સુધારો કરવામાં આવ્યો? છવ્વીસ જાન્યુઆરી બે હજાર બેમાં. તેરમો પ્રશ્ન છે, અશોકનો સારનાથમાંથી લેવામાં આવેલ રાષ્ટ્રીય પ્રતીકમાં અંકિત હાથી, ઘોડા અને સાંઢ જેવા પશુઓનો સંબંધ કયા મહાપુરુષના જીવનથી છે? મહાત્મા બુદ્ધ. ભારતનું રાષ્ટ્રીય પક્ષી અને તેનું લેટિન નામ કયું છે? મોર, પાવો ક્રિસ્ટેટસ. પંદરમો પ્રશ્ન છે, ભારતનું રાષ્ટ્રીય પુષ્પ અને તેનું લેટિન નામ શું છે? કમળ, નેલમ્બો ન્યુસીપેરા ગાર્ટન. સોળમો પ્રશ્ન છે, ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ અને તેનું લેટિન નામ કયું છે? વડ, ફાઇકસ બેન્ગાલેન્સિસ. કઈ યોજના અંતર્ગત ભારતમાં વાઘને સંરક્ષણ પ્રાપ્ત છે? પ્રોજેક્ટ ટાઈગર ઓગણીસો તોતેર. ભારતનું રાષ્ટ્રીય ફળ અને તેનું લેટિન નામ જણાવો. કેરી, મેંગીફેરા ઇન્ડિકા. ભારતની રાષ્ટ્રીય નદી કઈ છે? ગંગા. ગંગાને ક્યારે રાષ્ટ્રીય નદી જાહેર કરવામાં આવી? ચાર નવેમ્બર બે હજાર આઠમાં. ભારતનું રાષ્ટ્રીય જળચર જીવ કયું છે? તો માત્ર શુદ્ધ મીઠા પાણીમાં રહેતી ડોલ્ફિન માછલી. બાવીસમો પ્રશ્ન છે, ક્યારે મીઠા પાણીની ડોલ્ફિન માછલીને રાષ્ટ્રીય જળચર જીવ જાહેર કરવામાં આવી? પાંચ ઓક્ટોબર બે હજાર નવમાં. ત્રેવીસમો પ્રશ્ન છે, કયા અધિનિયમ મુજબ મોર અને ડોલ્ફિનને સંરક્ષણ પ્રાપ્ત છે? વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર. ભારતીય રૂપિયાના પ્રતીક ચિહ્ન રૂપિયાને ભારત સરકારે ક્યારે સ્વીકાર્યું? પંદર જુલાઈ બે હજારને દસમાં.
ભારતીય રૂપિયાના પ્રતીક ચિહ્ન રૂપિયાને કોના દ્વારા બનાવવામાં આવ્યું છે? ડી ઉદયકુમાર દ્વારા. રાષ્ટ્રીય જળચર જીવ ડોલ્ફિન મોટાભાગે ભારતની કઈ નદીમાં જોવા મળે છે? ગંગા નદીમાં. સ્વતંત્રતા પછી વર્તમાન ભારતીય રાષ્ટ્રીય ધ્વજની ડિઝાઇન કોણે તૈયાર કરી? પિંગલી વેંકૈયાએ. વિશ્વમાં સૌપ્રથમ લિખિત બંધારણ કયા દેશ દ્વારા બનાવવામાં આવ્યું? અમેરિકા. કોઈપણ દેશના મૂળભૂત કાયદાકીય દસ્તાવેજને શું કહેવામાં આવે છે? બંધારણ. વિશ્વનું સૌથી લાંબુ લિખિત બંધારણ કયા દેશનું છે? ભારતનું. કયા દેશોનું બંધારણ અલિખિત છે? ઇંગ્લેન્ડ અને ઇઝરાયલનું. બ્રિટનનું બંધારણ કયા પ્રકારની પ્રણાલીનું છે? એકીકૃત પ્રણાલી. અમેરિકાનું બંધારણ કયા પ્રકારની પ્રણાલીનું છે? સમવાયતંત્રી પ્રણાલી. ભારતનું બંધારણ કયા પ્રકારની પ્રણાલીનું છે? મિશ્ર પરંતુ વિશેષ સમવાયતંત્ર. બંધારણ સભાની સૌપ્રથમ બેઠક ક્યારે મળી? નવ ડિસેમ્બર ઓગણીસો છેતાળીસ. બંધારણ સભાની સૌપ્રથમ બેઠક ક્યાં મળી? કેન્દ્રીય સંસદ ભવન, દિલ્હી ખાતે. ભારતની બંધારણ સભાના સૌપ્રથમ અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા, નવ ડિસેમ્બર ઓગણીસો છેતાળીસે. ભારતની બંધારણ સભાના સૌપ્રથમ ચૂંટાયેલા અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, અગિયાર ડિસેમ્બર ઓગણીસો છેતાળીસે. બંધારણ સભામાં ઉદ્દેશ્ય પ્રસ્તાવ કોને અને ક્યારે રજૂ કર્યો? તો તેર ડિસેમ્બર ઓગણીસો ને છેતાળીસમાં જવાહરલાલ નહેરુએ. બંધારણ સભામાં ઉદ્દેશ્ય પ્રસ્તાવનું પ્રારૂપ તૈયાર કરનાર બંધારણ સભાના સલાહકાર કોણ હતા? Sir B N Rao. ભારતની બંધારણ સભા દ્વારા ઉદ્દેશ્ય પ્રસ્તાવનો સ્વીકાર ક્યારે થયો? બાવીસ જાન્યુઆરી ઓગણીસો સુડતાળીસે. બંધારણ સભા દ્વારા બંધારણના વિવિધ ભાગોનો અભ્યાસ કરવા કુલ કેટલી સમિતિઓ રચવામાં આવી? ત્રેવીસ સમિતિઓ.
બંધારણ સભા દ્વારા પ્રારૂપ એટલે કે ખરડા સમિતિની નિમણૂક ક્યારે કરવામાં આવી? ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસમાં. બંધારણ રચવા માટેની પ્રારૂપ સમિતિમાં કુલ કેટલા સભ્યો હતા? સાત સભ્યો. બંધારણ રચવા માટેની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર ભીમરાવ આંબેડકર. ભારતની બંધારણ સભાએ બંધારણ રચવા માટે કેટલી બેઠકો બોલાવી? એકસો છાસઠ બેઠકો. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ બંધારણ સભાના કેટલા સભ્યોએ બંધારણ ઉપર પોતાના હસ્તાક્ષર કર્યા? બસો ચોર્યાસી સભ્યોએ. ભારતની બંધારણ સભાને બંધારણ બનાવતા કુલ કેટલો સમયગાળો થયો? બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસ. ભારતને એક બંધારણ આપવાનો પ્રસ્તાવ બંધારણ સભા દ્વારા ક્યારે પસાર કરવામાં આવ્યો? બાવીસ જાન્યુઆરી ઓગણીસો સુડતાળીસમાં. બંધારણ સભાએ બંધારણના અંતિમ સ્વરૂપને ક્યારે પસાર કર્યું? છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસે.